टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક આવા જ ગુનાહિત ઇતિહાસ વિશે પોલીસને મળેલા સફળતાની. ગુનાની દુનિયામાં ફરતા ગુનેગારોને એમ લાગતું હોય છે કે તેઓ પોતે શાતિર છે, પોલીસ તેમને ક્યારે નહીં પકડી શકે. પણ તેમને ક્યાં ખબર હોય છે કે પોલીસ દરેક ગુનાનો હિસાબ રાખે છે. નાની નાની ચોરીથી લઈને હત્યા જેવા ગંભીર ગુનાઓની પોલીસના ચોપડે એકવાર નોંધ થઈ જાય એટલે પછી કામ પૂરું થઈ ગયું. 2-4 વર્ષ નહીં, 25થી 30 વર્ષે પણ આરોપીને પોલીસ પકડી જ પાડતી હોય છે. મોરબીમાં પણ આવો જ એક આરોપી 2002માં હત્યા કરીને ગુમનામીની દુનિયામાં ખોવાઈ ગયો હતો. 23 વર્ષથી તે પોલીસને હાથતાળી આપી રહ્યો હતો, પણ પોલીસે તેને છેક મથુરાના એક નાનકડા ગામમાંથી ઝડપી પાડ્યો. આખરે કેવી રીતે પોલીસે આખું ઓપરેશન પાર પાડ્યું અને આરોપી અત્યાર સુધી શું કરતો હતો તેની વિગતે વાત કરી. વાત વર્ષ 2002ની છે. મોરબી સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ત્રાજપર ખારી ગામે લૂંટ અને મર્ડરનો ગુનો નોંધાયો હતો. ગુનાની હકીકત એવી છે કે ફરિયાદીની 60 વર્ષીય સાવકી માતાની હત્યા કરી દેવાઈ હતી. આરોપીએ કપડાં વડે ગળે ટૂંપો આપીને ચંપાબેનને મોતને ઘાટ ઉતાર્યા. ત્યારબાદ ચંપાબેને પહેરેલા સોનાના પાટલા, સોનાની ચેઇન અને પગમાં પહેરેલા ચાંદીના કડલા લૂંટી લીધા હતા અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને લઈ યોગીનગરમાં રહેતા ચંપાબેનના દીકરા અશોક વરાણિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આખરે કેવા સંજોગોમાં ચંપાબેનની હત્યા કરાઈ હતી તે સાંભળો.
એક સોનલબેન અને ગુડુ નામનો વ્યક્તિ એ અહીંયા બહાર ગામથી અહીંયા આવેલા અને અમને ચંપાબેનની ત્યાં રાતવાસો કે રોકાયેલા અને રાત્રે એને ગળો ટૂંપો આપી અને સોના દાગીના લઈ જઈને અને મર્ડર કરીને જતા રહ્યા. અને આ બાબતે પોલીસ તપાસમાં હું ફરિયાદી હતો પોતે.
ફરિયાદી આપેલી ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા એવી હકીકત જાણવા મળી કે સોખડા તાલુકાની વતની સોનલ પરમાર ઉર્ફે ધર્માવતી ચંપાબેનની સેવા ચાકરી કરતી. તેને પ્રેમસિંહ ઉર્ફે ગુડ્ડુ સરમન બધેલ નામના શખ્સ સાથે પ્રેમ સંબંધ હતો, પરંતુ સોનલે તેને ચંપાબેનના ઘરે એવું કહીને આશરો આપ્યો કે ગુડ્ડુ તેના મામાનો દીકરો છે. દયાભાવ રાખીને ચંપાબેન તેને આશરો આપ્યો, પરંતુ પોતાના નક્કી કરેલા પ્લાન પ્રમાણે ગુડ્ડુએ ચંપાબેનની કરપીણ હત્યા કરી નાખી. હત્યા બાદ લૂંટ ચલાવીને બંને ફરાર થઈ ગયા, જેને લઈ પોલીસે તે સમયે જુદી જુદી ટીમો બનાવીને આરોપીની શોધખોળ શરૂ કરી. તેના વતનથી લઈને સંભવિત તમામ જગ્યાઓ પર તપાસ કરવામાં આવી, પરંતુ આરોપી મળી આવ્યો ન હતો.
એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો, જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણ જનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને એક બેન હતા, જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો. તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એક જ્યાં કામ કરતી હોય છે ત્યાં એ મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉંમરલાયક માજી હોય છે, મરણ જનાર માજી હોય છે, અલગ અલગ સોનાના ચાંદીના અને દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખીને બંને ભાગી ગયેલા છે.
એક સમયે આખા મોરબીમાં ચકચાર જગાવનારા આ કેસમાં પોલીસ પકડથી બચવા માટે આરોપી ઉત્તર પ્રદેશના મથુરા જતો રહ્યો. ત્યાં તેણે સાધુનો વેશ ધારણ કરી લીધો અને પોતાનું નામ પણ બદલી નાખ્યું. પોલીસ ચોપડે તેનું નામ પ્રેમસિંહ હતું, પરંતુ મથુરાના છાતા તાલુકાના તરોલી જાનુબી ગામે તે પ્રેમદાસ બનીને રહેતો. તેને લાગી રહ્યું હતું કે પોલીસ હવે તેના સુધી ક્યારેય નહીં પહોંચી શકે, કારણ કે 23 વર્ષ પહેલા તેણે યુવાનીમાં ગુનો કર્યો હતો અને અત્યારે તેનો ચહેરો પણ સાવ બદલાઈ ગયો હતો. પોલીસ માટે તેને પકડવો ખૂબ જ મુશ્કેલ હતો, પરંતુ હ્યુમન સોર્સિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસને માહિતી મળી કે પ્રેમસિંહ ઉર્ફે ગુડ્ડુ હાલમાં મથુરા જિલ્લામાં રહી રહ્યો છે અને હનુમાનજીના મંદિરમાં સાધુ વેશ ધારણ કરીને લોકો સાથે હળીમળી રહ્યો છે. જેને પગલે મોરબીના પીએસઆઈ બીડી ભટ્ટ અને તેમની ટીમ મથુરાના તરોલી જાનુબી ગામે પહોંચી. ત્યાં લોકોનો વિશ્વાસ કેળવવા માટે પોલીસના જવાનોએ વેશ પલટો કરીને સ્થાનિક લોકો જેવો વેશ પલટો કર્યો, જેથી આરોપી કે પછી કોઈને આ બાબતની શંકા ન જાય. પોલીસના જવાનો 3થી 4 દિવસ ત્યાં રોકાયા અને ખાતરી કરી લીધી કે સાધુ વેશમાં જે શખ્સ છે તે પ્રેમદાસ નહીં પણ પ્રેમસિંહ ઉર્ફે ગુડ્ડુ સરમંદ બધેલ છે. આખરે પોલીસે 23 વર્ષ પહેલા મોરબીમાં જે હત્યા કરી હતી તેની યાદ અપાવી. ઘટનાની હકીકત સાંભળતા જ સાધુના હોશ ઉડી ગયા અને પોતે વર્ષ 2002માં હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી.
ખૂબ જૂના, લગભગ 23 વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો. એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી 23 વર્ષ જૂના જેટલા આરોપીને પકડી પાડ્યો છે. ખાસ અમારા 3 પોલીસ કોન્સ્ટેબલ છે, એમને ત્યાં ગયા છે, વેશ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળીમળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ 4-5 દિવસ રોકાયા છે. બધું જ વેરીફાઈ થયેલું હતું, છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને 23 વર્ષ પછી લાવ્યા છે.
મહત્વનું છે કે ઘણા ગુનેગારો પોલીસની ધરપકડથી બચવા માટે આવી રીતે ગુમનામીનો દુનિયામાં ખોવાઈ જતા હોય છે, પરંતુ કહેવાય છે કે કરેલા કર્મોનું ફળ તો ભોગવવું જ પડે અને ખોટા કર્મોનો હિસાબ કેવી રીતે કરવો તે પોલીસ સારી રીતે જાણે છે. એટલે ગુનેગારોએ ગુનો કરતા પહેલા એ બાબત મગજમાં ઉતારી લેવી જોઈએ કે પોલીસ તેમના કરતા બે ડગલા આગળ ચાલે છે. ગમે ત્યારે ગમે ત્યાંથી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવાની પોલીસ તાકાત પણ ધરાવે છે.